ખેડૂત મિત્રો, આ ખેતરમાં જેમાં અમારે આ વર્ષે કપાસનું વાવેતર કરવું છે તેમાં પહેલાં આપણે તાસ ભરી નાખ્યો હતો એક ચાસમાં પાવરફુલ, અને ઉપરથી છાણિયું ગળતિયું દેશી એકદમ કોહવાયેલું સેન્દ્રિય ખાતર છે તે આ ખેતરમાં વાવી દીધું છે. તમે અત્યારે જોઈ શકો છો કે ખેડૂત મિત્રો, તાસ અને છાણિયું ખાતર બરાબર જમીનમાં મિક્સ થઈ જાય તે માટે આખા ખેતરમાં રોટાવેટર છે તે ચલાવીને જમીન સમથળ કરી નાખી, જેથી કરીને તાસ, માટી અને સેન્દ્રિય ખાતર આ ત્રણે ત્રણ બરાબર જકડાઈને સંપૂર્ણ રીતે જમીનમાં ભળી જાય એ માટે રોટાવેટર દ્વારા સરસ મજાની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિથી ખેડૂત મિત્રો આ સિસ્ટમ છે તે અમે કપાસના વાવેતર પૂર્વેની તડામાર તૈયારીના ભાગરૂપે કરેલી છે. હવે ખેડૂત મિત્રો, આ જે ચાસ છે તેમાં રાંપ દ્વારા એનપીકે 12-32-16 પાયાનું ખાતર છે તે વીઘે 15 કિલોની આસપાસ વાવવાની ગણતરી છે, કારણ કે છાણિયું ગળતિયું કોહવાયેલું ખાતર અને તાસ પુષ્કળ પ્રમાણમાં આ ખેતરમાં ભરેલો હોવાથી 15 કિલો એનપીકે 12-32-16 પાયાનું રાસાયણિક ખાતર 15 કિલો પ્રમાણે વીઘા દીઠ વાવી દઈ તો પણ ચાલી જાય. બાકી જ્યાં અમારે દેશી ખાતર આ વર્ષે નહીં આવે તે જમીનમાં 20 કિલોની આસપાસ એનપીકે 12-32-16 ખાતર વાવવાની ગણતરી છે. તમે અત્યારે કેવા રાસાયણિક પાયાના ખાતરો વાવો છો અને કેટલું પ્રમાણ રાખો છો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને આપણા ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ અનુભવ આધારિત મારા પોતાની માહિતી હતી. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસમાં પાયાના ખાતરોમાં આ જ ખાતર વાવવું તેનું કોઈ દબાણ નથી. તમને જે ખાતરના ખૂબ સારા રિઝલ્ટ મળતા હોય તેવા પાયાના ખાતરોની પસંદગી કરીને કપાસનું ખૂબ સારું એવું ઉત્પાદન લ્યો અને આગળ વધો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.